માસમાં વરસાદ થવાની શક્યતા વધુ છે. ભારેથી અતિભારે વરસાદ થવાની પણ શક્યતા રહેશે.
ગુજરાતમાં ચોમાસું પ્રવેશ્યું એના પછી ધીરે ધીરે જે રીતના ચોમાસાની પેટર્ન બદલાઈ રહી છે, એટલે ખૂબ ભારે વરસાદ પડ્યો, પછી વરસાદમાં બ્રેક આવ્યો, ફરી એકવાર વરસાદનો સારો રાઉન્ડ આવે, પાછો બ્રેક આવે, એટલે આ બદલાતી પેટર્નના કારણે ચોમાસાની જે પ્રમાણે મહિનાઓ પ્રમાણે ચોમાસું આગળ વધવું જોઈએ એવી રીતના નહોતું આગળ વધી રહ્યું. ધીરે ધીરે એક પછી એક રાઉન્ડ પૂર્ણ થયા એના પછી જુલાઈ મહિનો એવો હતો કે જે આખા જુલાઈ મહિનામાં એટલો વરસાદ ન પડ્યો, પણ જ્યારે જુલાઈનો અંત આવ્યો, એટલે જુલાઈ મહિનાનો અંત આવ્યો ત્યારે ખૂબ વધારે વરસાદ ઘણા બધા વિસ્તારોમાં પડ્યો. છેલ્લો રાઉન્ડ જે કહેવાય છે જુલાઈ મહિનાનો, એ રાઉન્ડ બહુ જ બધા વિસ્તારોમાં ભારે વરસાદ આપીને આવ્યો. હવે ઓગસ્ટ મહિનામાં શું થશે? ઓગસ્ટની શરૂઆતમાં છૂટો છવાયો વરસાદ પડવાની સંભાવનાઓ છે. હવામાન વિભાગ, હવામાન નિષ્ણાંત બધાનું એવું કહેવું છે કે ઓગસ્ટ મહિનો એ મિક્સ રહેવાનો છે. પંદર દિવસ સામાન્યથી મધ્યમ વરસાદ પડશે, બીજા પંદર દિવસ અરબી સમુદ્રમાં એક સિસ્ટમ બની રહી છે, એ સિસ્ટમને કારણે પંદર ઓગસ્ટ પછી ગુજરાતમાં વરસાદની શરૂઆત થશે. ફરી એકવાર જે આપણે એવું કહેવાય છે ભૂક્કા બોલાવે એવો વરસાદ ગુજરાતના અનેક વિસ્તારોમાં પડવાનો છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ કાકાની આગાહી પ્રમાણે એવું કહેવું છે કે ઓગસ્ટની શરૂઆતમાં પણ સારો વરસાદ પડવાનો છે અને વરસાદના એક પછી એક જે રાઉન્ડ આવશે એ ભારે વરસાદ ગુજરાતમાં લઈને આવશે. હવામાન વિભાગ એવું કહે છે કે અત્યારે ઓગસ્ટમાં વરસાદની સંભાવના નથી, એટલે બંને અલગ અલગ આગાહી કરી રહ્યા છે. એ બધાની વચ્ચે અત્યારે તો આગામી બે ત્રણ દિવસ સુધી કોઈ ભારે વરસાદની આગાહી નથી, પણ અંબાલાલ કાકાએ ઓગસ્ટ મહિના માટે જે આગાહી કરી છે તે સાંભળો.
ઓગસ્ટ માસમાં વરસાદ થવાની શક્યતા વધુ છે. ભારેથી અતિભારે વરસાદ થવાની પણ શક્યતા રહેશે. જો કે હાલમાં પહેલી, બીજી, ત્રીજી ઓગસ્ટે રાજ્યના ભિન્ન ભિન્ન ભાગમાં વરસાદ ઝાપટા પડશે. છથી દસ ઓગસ્ટમાં વધુ વરસાદી ઝાપટા પડવાની શક્યતા રહેશે. અઢારથી લગભગ વીસ બાવીસમાં કેટલાક ભાગમાં ભારે વરસાદ ઝાપટા પડવાની શક્યતા રહેશે. પણ ઉલ્લેખનીય છે કે ઓગસ્ટના છેલ્લા સપ્તાહમાં એ એમજીઓની સ્થિતિ લગભગ બાર, તેર, ચૌદ જુલાઈથી મજબૂત થતાં જે વૈશ્વિક વૈશ્વિક લેવલની સિસ્ટમ છે તે તેની અસર ભારત ઉપર આવતા લગભગ બંગાળ ઉપસાગરમાં ડીપ ડિપ્રેશન બનવાની શક્યતા રહેશે, જેની અસર અરબી સમુદ્રમાં પણ આવશે અને મુંબઈ, મહારાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગમાં આઠથી દસ ઇંચ જેવો વરસાદ થવાની શક્યતા રહેશે. સૌરાષ્ટ્ર ગુજરાતના કેટલાક ભાગમાં પૂર આવવાની શક્યતા રહેશે. જોકે વરસાદ જ્યાં ચડે ત્યાં પડવાની શક્યતા રહેશે, એટલે ભિન્ન ભિન્ન ભાગોમાં ભારે વરસાદ ખાબકી શકવાની શક્યતા રહેશે. હવે બંગાળ ઉપસાગરમાં ડીપ ડિપ્રેશન બનવાની શક્યતા રહેશે, જેની અસર અરબી સમુદ્રમાં પણ આવશે અને મુંબઈ, મહારાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગમાં આઠથી દસ ઇંચ જેવો વરસાદ થવાની શક્યતા રહેશે. સૌરાષ્ટ્ર ગુજરાતના કેટલાક ભાગમાં પૂર આવવાની શક્યતા રહેશે. જોકે વરસાદ જ્યાં ચડે ત્યાં પડવાની શક્યતા રહેશે, એટલે ભિન્ન ભિન્ન ભાગોમાં ભારે વરસાદ ખાબકી શકવાની શક્યતા રહેશે. જી.